અરવલ્લી જીલ્લાના માલપુર મુકામે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બદલાતા હોબાળો. માલપુર મુકામે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બદલાતા હોબાળો. લોકસભાની ટિકિટ પહેલા મેઘરજના ભીખાજી ઠાકોરને અપાઈ હતી. કઈ કારણોસર ઉમેદવાર બદલાતા અરવલ્લીના મેઘરજ નગરમાં મતદારો અને કાર્યકરો દ્વારા રેલી કઢાઈ અને તેમના સમર્થનમાં આજે મેઘરજ સજ્જડ બંધ છે. ભીખાજીના સમર્થનમાં માલપુરના મતદારો અને કાર્યકરો માલપુર ચાર રસ્તા ખાતે એકઠા થઈ ભીખાજી ઠાકોરના સમર્થનમાં ઉતર્યા. ઉમેદવાર બદલાતા મતદારો અને કાર્યકરો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. ભીખાજી નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા છે. એક એક કાર્યકર આજે રસ્તા પર આવી ભીખાજીના સમર્થનમાં આવ્યા અને ભીખાજીને જીતાડી બતાવવાની ખાતરી અપાઈ હતી.
ભારત માતા કી જય! રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ, અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. આજ રોજ અમે એટલા માટે ભેગા થયા છે કે સાબરકાંઠા લોકસભાની ટિકિટ ભીખાજી ડામોરને આપી હતી, પણ કોઈ કારણોસર ખોટી ખોટી વાહિયાત વાતો ઊભી કરી અને પ્રદેશના અને રાષ્ટ્રીય નેતૃત્વને ગેરમાર્ગે દોરી અને આ ટિકિટ કેન્સલ કરાવી છે. એ માટે માલપુર તાલુકાના દરેક સમાજના માણસોને ખૂબ જ દુઃખની લાગણી પેદા થઈ છે. સાથે સાથે કોંગ્રેસમાંથી આવેલા બેનને એકદમ ટિકિટ આપી દીધી, એના માટે કાર્યકરો અને સ્થાનિક જે આગેવાનો છે એ બધાને ખૂબ મોટો રોષ ઊભો થયો છે. અને અમે કોઈ ગામમાં જઈએ તો ગામમાં પણ અમને અમારા ગામના કાર્યકર્તાઓ અને મતદારો શાંતિથી રહેવા દેતા નથી કે તમે બધા ભેગા થઈ અને ઉપર સુધી આટલી રજૂઆત પહોંચાડો કે આ જે ખોટી વાત છે. જો ભીખાજીને ફરીથી જો ટિકિટ આપવામાં આવશે તો અમે ખાતરી આપીએ છીએ કે જે પાર્ટીએ નક્કી કર્યું છે કે 5 લાખની લીડ સાથે જીતવાનું છે, પણ 5 લાખથી વધુ લીડથી અમે ચોક્કસ જીતાડી લાવીશું. અને પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વને અમે વિનંતી કરીએ છીએ કે પાર્ટીના જ કાર્યકર્તાને ટિકિટ આપો એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. તો અમારી વાત ચોક્કસ સાંભળજો એવી વિનંતી કરીએ છીએ. ભારત માતા કી.
રોજ માલપુર ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર કાર્યકર્તા જયસ્વાલ સંજયકુમાર અમૃતલાલ, મારી પાસે હાલ માલપુર સંગઠન પ્રમુખની જવાબદારી છે અને તાજેતરમાં જ અરવલ્લી જિલ્લાના મહામંત્રી ભીખાજીને ભારતીય જનતા પાર્ટીએ 5 સાબરકાંઠાના ઉમેદવાર તરીકે જાહેર કરેલા હતા, પરંતુ તેમની ટિકિટ કાપી અને એક આયાતી ઉમેદવારને ટિકિટ આપી છે, જેને ભારતીય જનતા પાર્ટીનું કંઈ કામ કર્યું જ નથી. તો અમારી એક માગણી છે કે અરવલ્લીને ટિકિટ મળે અને અમે ભીખાજીના સમર્થનમાં છીએ અને રહીશું.
રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર.